ખેડાના મહેમદાવાદના તાલુકાની પ્રાથમિક શાળામાં ગ્રામજનોએ તાળાબંધી કરી. રોહિસા ગામની પ્રાથમિક શાળાને ગ્રામજનોએ તાળા મારી દીધા. ગુરુવારે સ્કૂલમાં શિક્ષકો વચ્ચે ઝઘડો થયો હતો અને આ જ ઝઘડાના કારણે આજે ગ્રામજનો એકઠા થયા. સરપંચ સહિતના આગેવાનોએ પ્રાથમિક શાળાને તાળાબંધી કરી. શિક્ષકોને આંતરિક પ્રશ્ને ઝઘડો થયો હતો અને તેને લઈ ગ્રામજનો રોષે ભરાયા હતા અને આજે આ શાળાને તાળાબંધી કરવામાં આવી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ આપણી સાથે જોડાયા છે. જલ્પેશ, ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી, શું કારણ?
ચોક્કસથી મહેમદાવાદ તાલુકો અને મહેમદાવાદ તાલુકાનું રોહિસા ગામ અને રોહિસા ગામની પ્રાથમિક શાળામાં આજે તાળાબંધી કરી છે. મહત્વની બાબત છે કે ગ્રામજનોની સાથે સાથે સરપંચ અને ડેપ્યુટી સરપંચ પણ જે પ્રાથમિક શાળા છે ત્યાં પહોંચ્યા હતા. જે કારણ છે તાળાબંધી કરવાનું તે કારણ જે રીતના અંદરો અંદર બે શિક્ષક ગઈકાલે જે રીતના બાળકોને સામે જ લડ્યા હતા, ત્યારે બાળકોએ પોતપોતાના વાલીને ઘરે જઈ વાત કરતા વાલી આક્રોશે ભરાયા હતા અને આજે જે રીતના વહેલી સવારથી જ વાલીઓ પ્રાથમિક શાળાની બહાર જ ડેરો લાલીને બેસી ગયા હતા. શિક્ષકો જે રીતના શાળામાં પ્રવેશ કરે તે પહેલા જ ગ્રામજનો અને સરપંચ દ્વારા આ જે શાળા છે તેને તાળાબંધી કરવામાં આવી. તાળાબંધી કરતા જે વિડીયો છે તે વિડીયો વાયરલ થયો અને વાયરલ થતાની સાથે જ જે શિક્ષણ જે અધિકારીઓ છે, એટલે કે તાલુકા શિક્ષણ અધિકારી રોહિસા ગામે પહોંચ્યા હતા.
જી જલ્પેશ, હું આપની પાસે આવીશ. આપણી સાથે ગ્રામજન ત્યાંના સ્થાનિક છે પિન્ટુભાઈ રાઠોડ જોડાઈ ચૂક્યા છે. પિન્ટુભાઈ, આજે શાળાની તાળાબંધી કરવામાં આવી છે, શું કારણ?
કાલે કઈ બે શિક્ષકો વચ્ચે કઈ માથાકૂટથી એમાં અશબ્દના ઉપયોગ કર્યા, જફાજફી કરી. સાંજે કોઈ હતા નહીં, ગામજનોએ પછી જાણ્યું એટલે ગામજનોએ આજે અમે તાળાબંધી કરી.
પિન્ટુભાઈ, આ તાળાબંધી કરવામાં આવી છે, આપની શું માંગ છે અને આ અંગે રજૂઆત આપે ક્યાંય કરી છે?
આ રજૂઆત એટલે આપણે ત્યાંથી ડીપીઓ સાહેબ આવ્યા છે અને એ જે બે શિક્ષકોએ જે આ ખરાબ શબ્દોની ભાષા વાપરી છે તો એ બંનેની બદલી થાય એવી અમારી માંગ છે. કારણ કે એ અમારા બાળકો પર અસર પડે ને, કારણ કે અમને બાળકો ઘરે પહોંચ્યા, બાળકોએ આવું કીધું, પપ્પા ખરાબ ખરાબ શબ્દોનો ઉપયોગ કરતા હતા, આ રીતે મારામારી કરી છે, એટલે એના હિસાબે અમે તાળાબંધી કરી.
તો શું જી, આ પ્રકારની ઘટના શું શાળામાં પહેલીવાર બની કે આ પહેલા પણ આ પ્રકારના ઘટના બની ચૂકી છે? આ બંને શિક્ષકો વચ્ચે ઝઘડો થઈ ચૂક્યો છે?
ના ના, આ પહેલી વાર બની.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો રોહિસા ગામની આ પ્રાથમિક શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી છે. કારણ છે બે શિક્ષકો વચ્ચેનો આંતરિક ઝઘડો અને આંતરિક ઝઘડા દરમિયાન બાળકોની સામે જ આ શિક્ષકોએ જે અપશબ્દ બોલ્યા હતા અને તેને લઈ ગ્રામજનો રોષે ભરાયા અને આજે આ શાળાને તાળાબંધી કરી દેવાઈ.
આપણે આજે શાળાને તાળાબંધી કરી છે. શાળામાંથી, તાલુકામાંથી, તાલુકા શિક્ષણ અધિકારી આવેલા છે, સાહેબની ભલામણથી શાળા ખોલી છે, પણ અમારા આખા સ્ટાફની બદલી જોઈએ. મારી શાળામાં આવા કોઈ બોગસ શિક્ષકોની જે ગુરુજનને લાયસન્સ લગાડે એવા કોઈ જરૂર નહીં. મારા શબ્દો કોઈ અમારે જરૂર નહીં. અને તાલુકા નહીં, આ જિલ્લામાંથી બહાર કાઢો. એમને સારું શિક્ષણ હોય તો એમને ત્યાં બીજે જઈને ભણાવશે. બાકી મારી રોહિસાની પ્રાથમિક શાળામાં હું એસએમસીના ઉપાધ્યક્ષ તરીકે સરકારશ્રીને વિનંતી કરું છું, આનો યોગ્ય નિકાલ નહીં આવે તો અમે માન્ય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ સુધી પણ અમે આની ઉગ્ર રજૂઆત કરીશું. એટલે શાળાના બાળકો લઈને ગાંધીનગરના દરવાજા ખટખટાવવાના થશે તો પણ ખટખટાવીશું. તમે બધા તૈયાર છો ને? આવા શિક્ષકોની બદલી થાય તો તમને ગમશે ને? ઓકે.